ગયા છે આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડી જાય. આ બાજુ જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, બાપાના લાઈવ દર્શન કરાવીએ તમને. અત્યારે ગેટની અંદર આવી ગયા છે આજના લાઈવ દર્શન. સૌ પ્રથમ તો પહેલા મિત્રો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો કે એટલી બધી ટ્રાફિક જોવા નથી મળતી મિત્રો, રોજ કરતા ટ્રાફિક ઓછી છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો પહેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે આપણે કાળ ભૈરવ દાદાના મંદિર આવી ગયા છે. મહેન્દ્ર ડાકી બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય કાળ ભૈરવ દાદા. ચાલો પછી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામ જોઈ શકો છો. લલિતા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં બંને જણા જોડાઈ ગયા છે. અને આ બાજુ પણ જોઈ શકો છો ટ્રાફિક એટલી છે. નીરુભાઈ જોશી બાપા સીતારામ. ચાલો નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. રાધા મેશ્વરા બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર. મહેશભાઈ બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ ટાંક લોગર બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન, જય માતાજી બાપા સીતારામભાઈ. ચલો સમાધિ મંદિર દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજે ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો સમાધિ મંદિરે જે કે જ્યાં બાપાની છે સમાધિ દેવામાં આવી છે, આમ તો શાયદ સમાધિ દેવામાં નથી આવી. સુરેશભાઈ અમદાવાદી ખાંભડાથી બાપા સીતારામભાઈ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા અન્ય મિત્રોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ બાપાના દર્શન કરી શકે. આ બાજુ જોઈ શકો કે મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાની ધજા પણ ફરકી રહી છે સુંદર મજાની. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. બાપાના મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે અને લાઈવ દર્શન કરવા માટેના સિરીઝ આપણે ચાલુ કરી છે બાપાના લાઈવ દર્શનની, કે જેથી કરી જે લોકો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે. અને અમુક કારણોસર અમુક લોકો છે અહીં સુધી નથી આવી શકતા મિત્રો, તેથી આપણે લાઈવ દર્શનની સિરીઝ ચાલુ કરી છે મિત્રો. જો તમારા કોઈ મિત્રો હોય તો એને પણ લિંક શેર કરી શકો છો, જેથી કરી રોજ ઘરે બેસીને તેઓ પણ બાપાના લાઈવ દર્શન કરી શકે. તો અત્યારે ધ્યાન મંદિર તરફ આવી રહ્યા છે આપણે અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. બગીચો જોઈ શકો પાછળથી સુંદર મજાનો લાગી રહ્યો છે. બાપા સીતારામ ગભરુભાઈના સાસરિયાથી બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના પણ દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, જોઈ શકો છો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો વડમાં જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
કાંતિલાલ પટેલ હરિપુરાથી બાપા સીતારામભાઈ. ઈશ્વરગીરી ગોસ્વામી બહાર ગયા હતા એટલે આરતીમાં જોઈન્ટ થઈ શક્યા એવું નહોતું. ઓકે ભાઈ ઈશ્વરભાઈ, જો જે મિત્રો ફ્રી હોય તો થઈ શકે જ છે મિત્રો, અને અમુક કામકાજ લીકે માટે જવું પડે બહાર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો વડની બાપાના. ભાવેશભાઈ ટાંક બ્લોગર બાપા સીતારામભાઈ. તો ફરી જે જે મિત્રો નવા જોડાણ છે એમને ફરી એકવાર જણાવી દઈ કે ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય મિત્રો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી સવારે બાપાના આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ એ સંધ્યા આરતીના દર્શન, રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામ મુકેશભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. પરમાર મુકેશભાઈ તેઓ પણ આપણી સાથે હમણાંથી લાઈવમાં રોજ જોડાઈ જાય છે. તો બાપા સીતારામ. આ બાજુ પણ જોઈ શકો કે ગાંધી મંદિર આવી ગયા છે અને આ ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. સામે બાપાના ભગવાન પણ છે મિત્રો, અને બાપાની બંડી પણ જોઈ શકો છો મિત્રો. વિજય સિંહ બાપા બાપા. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક સાવ ઓછું છે મિત્રો, દર્શન કરવામાં જોઈ શકો છો. તો આગળ જઈશું, બધા મંદિરના દર્શન કરાવીશું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. મિલનભાઈ પટેલ બાબા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અત્યારે મંદિરની સામે આવી જાય છે, મંદિરના દર્શન કરાવી મિત્રો, જોઈ શકો છો. તો મંદિરના આજના લાઈવ દર્શન. પરબતભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારમાં બાપાના આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો હવે તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો મિત્રો આજનો એટલો સુધી રાખશું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. શુભરાત્રી મિત્રો.